હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો? મજામાં મજામાં જઈશો. તો આવી ગયા છે એક નવો વિડીયો લઈ. શેરડીનું કટિંગ થઈ ગયું છે ચાલુ, એટલે આપણે આવવામાં થઈ ગયું મોડું. તો આ બીજી બોલેરો ભરાઈ ગઈ છે, તો આ ભાઈ ભરવા આવી ગયા. ઉઠીને બહુ અમે મોડા આવ્યા છે ને આ બાજુ કટિંગ ચાલુ છે. હજી એક મિની ટ્રેક્ટર અહીંયા પડ્યું છે, એક અહીંયા પડ્યું, બાજુમાં હાલે છે જેસીબી. આવી બધી કન્ડિશન છે. અને મારો જમાઈ આવી ગયો છે આજ, મારો જમ. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં, આગળ મળીએ. હવે આપણા બીજા વાહન ભરાય ત્યાં લગી મળીએ. ભરાઈ ગયો છે આપણે બોલેરો. જો ભાઈ નાડા ખેંચે છે, માટી છે લોટ્યા, નાડા તૂટી જાય ને. જો રેડી ને, બસ ને. હા કોણ? એક તું ને એક તારી માં. આમાં બધા સાંભળે કઈ તો ભૂલાઈ જાય, ન બોલાય. હાલો તો ભાઈ હવે અને આપણે આગળ મળીએ. હાલો મિત્રો, હવે ભરાઈ ગયું છે આપણે મિની ટ્રેક્ટર. અહીંયા હજી એક ટ્રેક્ટર આમ પડ્યું છે, એક બોલેરો આમ પડ્યો અને ભરાય છે.
કાનમાં કહી દે ને તો એને પાટા નો ભરે કારણ કે ઓછી તને લાગી જાય. એને કાનમાં બે શબ્દ કહી દે, મારવો નથી.
મરી ગયો તો માઈ ગયો. એ અમારી છોકરીને અમે લઈ જાવ. શેરડી છે આવી મસ્ત એવી, કઈ ઘટે નહીં એવી. તો બના રહેજો મિત્રો વિડીયોમાં આગળ. આ ટ્રેક્ટર ભરાઈ ગયું છે, હજી એક ટ્રેક્ટર અહીંયા પડ્યું, એક બોલેરો આમ પડ્યો છે આગળ. ભરવાનું છે ભાઈ, ભરાઈ ગયું છે ટ્રેક્ટર. અત્યારે નાળા બંધાય છે, મસ્ત એવું ટ્રેક્ટર છે. અને અહીંયા પુરધન બેસી ગયો છે રિક્ષો ભરવા. એ ધક ધક તો ભેગો ચાલુ જ રહે. જાય એક આમ બોલેરો પડ્યો. ઘણી વસ્તુ ભરવાની છે, પણ અત્યારે માણસો ઘટે છે ભાઈ. કોઈ માણસો હોય તો કહેજો, તો મળીએ આગળ. મિની ટ્રેક્ટર ભરાઈ ગયું છે જાય. અને અહીંયા સામે જો આ રિક્ષો ધક ધક કરીને આવે છે. આ ટ્રેક્ટર ભરવાનું બાકી છે, બના રહેજો વિડીયોમાં આગળ. રિક્ષો ભરાઈ ગયો ભાઈ, ધક ધક થતો હાયલો આવે છે. મિત્રો જોઈ લ્યો, ભરાઈ ગઈ રિક્ષા, ભરાઈ ગઈ, હાલી જાય હો. સકડો સકડો જાય જોઈ લ્યો. હાલો મિત્રો, બપોર વચ્ચે આવી ગયા છે પાછા ભરવા માટે. જોઈ લ્યો, એક બોલેરો ને એક ટ્રેક્ટર ભરાઈ ગયું છે અને આ બીજો બોલેરો ને ટ્રેક્ટર ભરાય છે. હવે આ એક બોલેરો જ ભરવાનો છે.
એમ નહીં, ઓલા મરો કીપો એમાં મૂકી દે.
અને આવી શેરડી છે છ્યાસી બત્રી, કાલે જવાનું છે બે હજાર પાંચમાં.
કાંટા.
અને આવી રીતના ભરવાનું કામકાજ ચાલુ છે. અને સામે ચાલુ છે ફેક્ટરીનું કામકાજ, લેવલિંગ કામકાજ ચાલુ છે. ને ને અહીંયા વાવેતર કરવાનું છે શેરડીનું બિયારણ માટે. સુગર ફેક્ટરીનું કામકાજ ચાલુ છે, જોઈ લ્યો. આવી રીતનું કન્ડિશન ચાલુ છે. અને અહીંયા આપણે એક માણસ સૂતો છે, જરાક શું છે કે ડમર થઈ ગયો હતો એટલે ભાઈને જરીક વધી ગયું છે. જોઈ લ્યો, ધુવાડા કાઢે હો, ધુવાડા. હા, ફેક્ટરી ચાલુ છે. તો મિત્રો મળીએ આગળ વિડીયોમાં હવે. હાલો મિત્રો, ચા પાણીનો થઈ ગયો છે ટાઈમ. અત્યારે બહુ મોડું થઈ ગયું. અમારે ભીખાને ચા પીવો તો ભીખા ડાયા મોરીને ચા ની તલબ આવી ગઈ છે, એટલે ચા લેવા જવું પડ્યું.
ગરમ ગરમ ચાય.
ગરમ ગરમ ચાય લાવો ભાઈ.
કોઈ બાઈ જે છોડાવી દો કોયલને. હા, જો ના કોયલની બાઈ નથી ભીખા.
બસ માપે હાલો ભાઈ ચા પીવા, ચા પી લઈએ પછી આ બોલેરો ભરીએ છે, પછી ભરી લેવું. હાલો મિત્રો, હવે સેલી રિક્ષા ભરાઈ ગઈ છે, તો જાય છે. હવે આપણું કામ આજનું અહીંયા પૂરું થાય છે, શેરડીનું કટિંગ પૂરું. હવે મળીએ કાલે નવા વિડીયો સાથે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી દેજો.